નમસ્કાર મિત્રો, JP food વિડીયોમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું છું કે તમે બધા મિત્રો એકદમ મજામાં હશો, સ્વસ્થ હશો. ઘણા બધા મિત્રોનું સજેશન હતું કે ભાઈ નડિયાદની બહારનું food કવર કરો. મિત્રો, તમને બાવળાની અંદર લઈને આવી ગયા છે. નડિયાદથી આગળ આવો એટલે ધોળકા, અને ધોળકાથી આગળ આવો એટલે બાવળા ગામ. જો મિત્રો, તમને લોકેશન બતાવું. આ બાવળા છે. આમ આ ચાર રસ્તા છે મેઇન. આજે ચાર રસ્તા છે. આ પાણી ટાંકી દેખાય છે તમને, આ વેદાંત હોસ્પિટલ. અને ત્યાંથી થોડાક આગળ આવો એટલે chole bhature સરસ મળી ગયા છે આપણને, અને તમને chole bhature સરસ બતાવી દેવાના છે. એમની જોડે પણ વાત કરીશું, શું ભાવ રાખ્યો છે અને બધી વાત કરીશું એમની જોડે. ચાલો મિત્રો,
नहीं भाई, थोड़ा चाटू भटूरा जो भाई।
જો મિત્રો, ગરમ ગરમ ભટુરાનું કામ ચાલુ જ હોય છે અહીંયા આગળ જો, અને એમની જોડે પણ આપણે વાત કરીશું. જય મહારાજ, ક્યાં નામ હે ભૈયા?
જય મહારાજ. મુલાયમ યાદવ.
हाँ, મુલાયમ ભાઈ,
हाँ जी।
क्या क्या यहाँ सब मिलता है और क्या प्राइस?
chole bhature मिलता है, पुलाव मिलता है, छाछ मिलता है, पच्चीस रुपया डिश मिलता है।
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. અને પચીસ રૂપિયાનો ભાવ છે.
पच्चीस रुपया डिश।
એની અંદર બે ભટુરા અને સબ્જી, chole.
बे भटूरा chole.
વાહ ભાઈ વાહ, સરસ સરસ સરસ. અને
सुबह छह बजे से शाम चार बजे तक, एनी टाइम।
સુબહ છ બજે છે શામ
हाँ, शाम चार बजे तक।
ચાર બજે તક.
हाँ
અને યાદવજી, આપણે પાર્સલ થઈ જવાનું કે એનો કોઈ ચાર્જ લેવાનો?
हाँ, पार्सल वार्सल का कोई चार्ज नहीं, कोई चार्ज
કોઈ ચાર્જ નહીં. વાહ ભાઈ વાહ, સરસ સરસ સરસ. જો મિત્રો, સરસ તમને bhature અને chole. જોવા મિત્રો, આપણે અહીંયા આગળ ટેસ્ટ કરેલો જ.
नहीं। दिखा दे chole.
વાહ ભાઈ વાહ, જુઓ મિત્રો, હા હા હા. અને chole અનલિમિટેડ મળી જવાના તમને પચીસ જ રૂપિયાની અંદર બે bhature અને chole, ચાવલ પણ મળી જવાના છે, જોડે આલુ તમને મળી જવાના અને મિરચી અને આચાર પણ મળી જવાનું છે. હવે ડીશ તૈયાર થતી પણ તમને સરસ બતાવી દઈએ. ચાલો, જો ડીશ સરસ તૈયાર થાય છે મિત્રો, પચીસ જ રૂપિયાની અંદર જુઓ તમને આલુ, પછી chole આવી ગયા ગરમ ગરમ, અને આ છે પાલકની ચટણી, પાલકની ગ્રેવી.
हाँ, ये है मिर्ची,
ઓકે, પાલકની ચટણી, પછી આ મિરચી આવી ગઈ, આથેલા મરચાં, ડુંગળી આવી ગયું, પછી જો અથાણું પણ આવી ગયું છે.
ये है डुंगड़ी।
કેરીની સિઝન છે મિત્રો અત્યારે. જોઈ લો, ડાલ દો ડાલ, જોઈ લો, આ આચાર પણ આવી ગયું અને ગરમ ગરમ ફૂલેલા ભટુરા આવી જશે અંદર બે. જોઈ લો, ફૂલેલા ફૂલેલા ભટુરા જોઈ લો મિત્રો. હા, જોઈ લો, આ બે ભટુરા તમને મળી જવાના છે માત્ર પચીસ રૂપિયામાં. એડ્રેસની ફરી વાત કરી દઉં, બાવળા, બાવળા ચાર રસ્તા છે મિત્રો, અને ત્યાંથી થોડેક જ બાજુમાં ગરમા ગરમ chole bhature પચીસ રૂપિયામાં, અને chole અનલિમિટેડ મળી જવાના ને chole અનલિમિટેડ મળી જવાના છે. પાર્સલનો પણ કોઈ ચાર્જ રાખેલો નથી. જો તમને સરસ હા બેસીને પણ સરસ તમે તમારું જમવાનું જમી શકશો. જો ગરમા ગરમ બધું અહીંયા આગળ કામ ચાલુ જ હોય છે મિત્રો, bhature સરસ. અને ખાસ તમને ટેસ્ટની વાત કરું, દિલ્હીનો ટેસ્ટ અહીંયા આગળ તમને મળી જવાનો છે બાવળાની અંદર. અને સરસ બેસીને પણ તમે સરસ તમારો નાસ્તો કરી શકશો, જમી શકશો. અને પચીસ રૂપિયા એટલે બહુ નોમિનલ ચાર્જની અંદર તમને બે bhature અને chole અને બધું ગરમા ગરમ મળી જવાનું છે. ચોક્કસ મુલાકાત લેવા જેવી જગ્યા મિત્રો.
રિવ્યુ પણ લઈ લઈએ અહીંયા આગળ મિત્રો. શું નામ છે તમારું?
પ્રદીપભાઈ.
પ્રદીપભાઈ, chole ચાવલને એમ લીધું છે, કેવો ટેસ્ટ લાગ્યો તમને?
સારો છે.
શું કહેશો અમારા બધા વ્યુઅર મિત્રોને અહીંના અહીંયા આગળ આવવા માટે?
આવું જ પડે ને એમને, એક વાર ટેસ્ટ કરે તો ખબર પડે પછી કેવી રીતે સારું લાગે.
તમે અહીંયા આગળ કેટલા ટાઈમથી આવો છો?
હું તો અહીંયા આગળ સાણંદથી બાવળા ઓટો ચલાવું છું, બરોબર.
હા હા, એટલે તમારે તો જો કે બધી જગ્યાનો ટેસ્ટ તમે કરેલો જ હોય.
અમાર તો એટલે કરેલો, એટલે ભાઈબંધો આવ્યા ત્યાં તો પછી એમને કીધું કે ભાઈ ત્યાં સારું મળે, તો એટલે અહીંયા આગળ એક ટેસ્ટ કરવા આવી ગયો તો સારું લાગ્યું તો લઈ ગયા.
હા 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 હા, જય મહારાજ.
જય.